શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે મિક્સ દાળ પનીર ચિલ્લા બનાવીશું. એના માટે આપણે આ મગ મોગર દાળ છે એક અડધી વાડકી છે, આ ચણાની દાળ છે એ અડધી વાડકી છે અને પોણી વાડકી ચોખા છે. એને આપણે ધોઈ અને આ રીતે 8થી 10 કલાક પલાળી દેવાના છે. આપણે દાળ ચોખા પલળી અને તૈયાર થઈ ગયા છે. એને આપણે એક મિક્સરમાં બાઉલમાં નાખીશું. એની અંદર આપણે 2-4 કળી લસણ અને 2 લીલા મરચાં છે કટ કરેલા, એ નાખીશું. પહેલાં પાણી વગર જ આપણે એને પીસીશું. હવે ખોલી અને એને જોઈ લઈશું. પલાળેલું છે એટલે બહુ પાણીની જરૂર નહીં પડે, એટલે આપણે એની અંદર અડધી એક ગ્લાસ પાણી નાખીશું. ફરી મિક્સ કરી અને એને ચાલુ કરીશું મિક્સર. હવે આપણું આ દાળ ચોખાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આ રીતે એનું ખીરું રાખવાનું છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. આની અંદર આપણે ખારો કે એવું કંઈ નાખવાનું નથી, એની જાતે જ આથો આવી ગયેલો છે. 6-7 કલાક આપણે પલાળેલા છે એટલે. હવે એને અડધો એક કલાક રેસ્ટ આપીશું, પછી આપણે ચીલ્લા ઉતારીશું. આ દાળનું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં મસાલા કરીશું. એમાં આપણે જોઈએ એ રીતે લાલ મરચું નાખવાનું છે, થોડી હળદર નાખવાની છે, ધાણા જીરું પાવડર નાખ્યો અને થોડો ગરમ મસાલો નાખ્યો, અજમો થોડો ક્રશ કરીને નાખીશું અને માપસર મીઠું નાખીશું. હવે બધું આપણે આ રીતે મિક્સ કરી દઈશું. આપણને ખીરું એવું લાગે કે જાડું છે તો જોઈએ તો જરૂર પ્રમાણે 1 ચમચી 2 ચમચી પાણી અંદર નાખવાનું છે. આ રીતે ખીરું ચીલ્લાનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ છીણેલું પનીર છે એની અંદર આપણે થોડા ધાણા નાખીશું અને આ રીતે એને મિક્સ કરી લઈશું.
આ ખીરું આપણે તૈયાર થઈ ગયું છે. આપણે ગેસ ચાલુ કરી નોનસ્ટિક તવો મૂક્યો છે, એ ગરમ થઈ ગયો છે. હવે આપણે એને તેલથી આ રીતે ગ્રીસ કરી લઈશું. પછી નાના નાના ચીલા ઉતારીશું. હવે આ બેટર છે એ આ રીતે તવાને આ રીતે કરીશું એટલે જે તેલ છે એનાથી એ બેટર ગ્રીસ થઈ જશે. થોડું ઉપર અને સ્લાઇડ ઉપર તેલ નાખીશું. ધીમા તાપે એને થવા દઈશું. હવે આપણે આ ચીલ્લો થઈ ગયો છે, એને આપણે આ રીતે ઉઠાઈ દઈશું. પછી એની ઉપર આપણે આમ ચારે બાજુ તેલ નાખીશું. ઉપર તેલવાળું કરી અને જે આ પનીરનું પૂરણ છે એ આપણે એની ઉપર આ રીતે પછી આ તબેજાની મદદથી આપણે એને પ્રેસ કરી દઈશું. હવે એને ધીમા તાપે નીચેનું સાઈડ થવા દઈશું. આપણે આ ચીલાને આ રીતે પલટાઈ દઈશું અને પછી બીજી બાજુ પણ એ રીતે શેકી લઈશું. નાના બાળકોનો નાસ્તા જેવું મસ્ત લાગે છે અને ધીરા તાપે જ શેકવું છે. આપણા પનીર ચિલ્લા તૈયાર થઈ ગયા છે. વરસાદની મોસમમાં બહુ સરસ લાગે છે, નાના બાળકોને તો અતિ પ્રિય છે. તમને મારા ચિલ્લા ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.